હેલો ગાઈસ, સ્વાગત છે આજના અમારા વ્લોગમાં. અને આજે અમે આવી ગયા છે સવાર સવારના, જ્યાં અમારે મકાન બનાવવાનું કામકાજ ચાલુ છે ત્યાં. અને કાલે પાયો ગાળવાનું કામકાજ અધૂરું રહી ગયું હતું, કારણ કે એક મોટો અકસ્માત થયો અને તેના કારણે અમે પાયો બનાવવાનું અધૂરું રહી ગયું હતું. તો ચાલો તમને બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમારે પાયો ગાળવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને હવે આમાં રોડા કૂટી અને પછી હરખું કરવાનું છે અને પાયો ગાળી રહેવા આવ્યા છે. હવે થોડોક જ વાર છે. તો મિત્રો, પાયો કમ્પ્લીટ ગળી ગયો છે ને હવે અમે રોડો પણ નાખી દીધા છે અંદર. અને હવે તમે જોઈ શકો છો, મારા ભાઈ હથોડો લઈને બેઠો છે કમ્પ્લીટ અને હવે કૂટવાની તૈયારી છે. અને તમે જોઈ શકો છો, અમે એક્સ્ટ્રા પણ લાવી દીધા છે, જે કદાચ જરૂર પડે વધારે ઓછા તો પણ લાવી દીધા છે. અને રોડા કમ્પ્લીટ અંદર નાખી દીધા છે અને હવે કૂટવાનું ચાલુ કામકાજ કરી નાખ્યું છે. તો મળીએ આપણે થોડી વાર પછી.
A few moments later.
તો મિત્રો, અમે આવી જશે ઈટું લેવા માટે. તમે જોઈ શકો છો, ટ્રેક્ટર પાછળ આવી ગયું છે. હવે ઈટું ભરી અને લઈ જવાની છે મારા ઘરે. મળીએ આપણે થોડી વાર પછી. તો મિત્રો, અમે આવી ગયા છે બાઇક લઈને અને પાછળ ટ્રેક્ટર પણ આવી ગયું છે, તમે જોઈ શકો છો. તો ચાલો હવે ટેપો ઉતારી મળીએ. તો મિત્રો, અમારે આજનું કામ બધું થઈ ગયું છે અને હવે અમારે જવાનું છે થરા. તો મળીએ આપણે થોડી વાર પછી.
A few moments later.
તો જાતા હતા થરા અને વચ્ચે આવી ગયો ટોલ ટેક્સ અને ટેક્સ આલવાનું થતું નથી, કારણ કે અમારી જોડે હતું બાઇક. તો અમે પહોંચી ગયા છીએ થરા અને અમે ગોતી રહ્યા છીએ એક સારી મોબાઈલની દુકાન, કારણ કે અમારે લેવાનો છે એક મોબાઈલ. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ મોબાઈલની દુકાને અને ચાલો હવે અંદર જઈએ. અને મારા પપ્પાની પહેલેથી જ અંદર પહોંચી ગયા છે, કારણ કે મારે બજારમાં થોડું કામ હતું એટલે હું ગયો હતો ત્યાં અને મારા પપ્પાની પહોંચી ગયા છે.
અને ફાઇનલી ઘણા બધા મોબાઈલ ફેદ્યા, પણ એમાંથી આ મોબાઈલ અમને પસંદ આવ્યો છે. તો તમે જોઈ શકો છો, મોબાઈલ પણ એકદમ સારો છે, એનો કલર પણ સારો છે અને સ્ક્રીન પણ મોટી છે. એટલા માટે અમે આ મોબાઈલ ફાઇનલ કરી નાખ્યો છે. તો મોબાઈલ લેવાનો હતો મારા પપ્પા માટે, અને મોબાઈલ લઈ અને બીજું કાંઈ કામ તો હતું નહીં, એટલા માટે હવે અમે નીકળી જઈશું ઘરે જવા માટે. ફાઇનલી મિત્રો, હું પહોંચી ગયો છું ઘરે. અને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું એક નવા બ્લોગ સાથે.